નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચિત્રા મીરાનગર વિસ્તારમાં રખડતા ઢોર પકડનાર ટીમ પર હુમલો કરનાર બે આરોપી ઝડપાયા. ભાવનગર શહેરમાં 2 દિવસ પહેલાં બીએમસીના સુપરવાઇઝર શિવભદ્રસિંહ ગોહિલ તથા તેમની ટીમ પર સિદ્ધસર રોડ મીરાનગર પાસે ચાર લોકોએ લાકડાના ધોકા અને લોખંડના પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં શિવભદ્રસિંહને માથા સહિત શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી તથા તેમની સાથેના સંજયભાઈ મકવાણાને પણ માર મારતા પગમાં ફ્રેક્ચર થયેલ છે. બંનેને સરટી હોસ્પિટલમાં સારવાર હેઠળમાં ખસેડવામાં આવ્યા હતા. જે અંગેની વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે આ ઘટનામાં આરોપી વિશાલ ઉર્ફે બુધો તથા સાગરને પોલીસે ઝડપી પાડી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. Bureau report Hiten Dabhi, Bhavnagar.